આજે અમે આવ્યા છે અમારા ખેડૂત મિત્રો જયરાજભાઈ અને મહેશભાઈ. એ અમને અમારું જે ટ્રેક્ટર હાઇડ્રોલિક રીપર લીધું છે ઓઇલ પ્રેશરથી ચાલતું, તો આને વિશે અમે એમને કેવો ફીડબેક રહ્યો એમના એમના વિશે આપણે આગળ જાણીશું જયરાજભાઈથી. જયરાજભાઈને જોઈને જ ભાઈ મહેશભાઈએ એમને લીધું. તો આ બંને ખેડૂત, તો વીસ દિવસમાં તમે એમાં કેટલું વીઘા તમે કટિંગ કરી નાખ્યું?
વીસ દિવસમાં લગભગ પાંત્રીસથી ચાલીસ વીઘા જેટલું આપણે ઘઉંનું કટિંગ કરેલું છે.
પાંત્રીસથી ચાલીસ વીઘા જેવું કટિંગ કર્યું. અને મહેશભાઈ, તમે કેટલું કટિંગ કર્યું એને?
આપણે ચાલીસ પિસ્તાલીસ વીઘા જેવું કર્યું.
ને એમના પછી તમે કેટલા દિવસ પછી લીધું?
હા, એ પછી ચાર પાંચ દિવસ પછી લઈ લીધું.
ચાર પાંચ દિવસ પછી લીધું. એના પછી તમે પિસ્તાલીસ પિસ્તાલીસ વીઘા જેવું તમે કટિંગ કરી લીધું.
એ ભાઈનું જોઈને જ આપણે લીધું. હા, પિસ્તાલીસ વીઘા જેવું આપણે.
બહુ સરસ સરસ,
પણ કોઈ તકલીફ નહીં પડી એમ કે નોમથી ખાલી ચેનો ટાઈટ કરવાની, બીજી કોઈ તકલીફ જેવું લાગતું નથી એના અંદર.
બરોબર.
સબસે
એમાં જે પુલી સિસ્ટમવાળું જે છે રીપર, એમાં મેન્ટેનન્સ ને એ બધું વધારે આવે છે. જ્યારે આ કૃષિટેકમાંથી અમે આ હાઇડ્રોલિક પ્રેશરવાળું જે જે ઓઇલથી ચાલે છે એ રીપર લીધું, એમાં કોઈ મેન્ટેનન્સ છે જ નહીં અમારે.
ઓઇલ પ્રેશરથી ચાલુ, હા,
કોઈ જ એક રૂપિયાનું મેન્ટેનન્સ છે નહીં અમારે.
બહુ સરસ. તો આ મેન્ટેનન્સ ફ્રી મશીન છે.
યસ,
ને બેલ્ટ વાળામાં આવી તકલીફ શું આવે છે કે જેમાં તમારે મેન્ટેનન્સ બહુ વધારે થાય છે?
બેલ્ટમાં તો
બેલ્ટવાળામાં એમાં શું હોય, ફૂલીની કોઈ તકલીફ, કોઈ રોડ તૂટી ગયો, વેલ્ડિંગ બેલ્ડિંગ બધી ઘણી તકલીફો પડે.
હા, તો જે બરોબર, તમારે કહેવાનો મતલબ એક
સમય વધારે લાગે છે એના મેન્ટેનન્સ કામકાજમાં.
મેન્ટેનન્સ એને ટ્રેક્ટરના નેચરથી રોડ આપવાનો ને બધી ખોલ ફીટમાં આનો તો ચાર બોલ્ટ ખોલે એટલે આખું ખોલ ફીટ આખું પ્રોગ્રામ. બગાન
હાર્વેસ્ટરમાં તમારે કાપણી થાય ને આમાં કાપણી થાય તો એમાં શું ફરક છે?
આમાં કાપણીની અંદર કે પેલું તો એક તો જેને ખર્ચો હોય એનું ભૂસું વેચીએ એમાં ખર્ચો નીકળી જાય. વીઘે બેથી ત્રણ હજાર રૂપિયા ભૂસું જાય એ દૂર.
બરોબર, એ બહુ સરસ સરસ છે કે તમારે ભૂસાનો બહુ ફાયદો થાય છે રીપરથી કટિંગથી.
હા, એટલે ડાળિયાનો ખર્ચો ને એમાંથી નીકળી જાય ને ઘઉં જે ટુકડા કે એવું આમાં કશું થાય નહીં કે ઓના અંદર સારું રહે, ક્વોલિટી બહુ સારી રહે.
ને ઘઉંની ક્વોલિટી બહુ અહીંયાથી કટિંગ કરીને જે થ્રેસરમાં કાઢો છો એની ઘઉં ક્વોલિટી બહુ સારી આવે છે, અને હાર્વેસ્ટરમાં ઘઉંની ક્વોલિટી છે
હા, સારી રહે, સારી આવે. હાર્વેસ્ટરમાં નોખીને પછી એ તે નાના હલરમાં સાફ એના કરવા પડે છે, પા પૂતળો આવે બધું.
અલગથી સાફ બી કરવા પડે.
હા, પછી એને હલરમાં ઓના જેટલો ટાઈમ કાઢવો પડે. ક્વોલિટી અને બે બેથી ત્રણ મણ તો એ ટુકડા થઈને કોઈ ભૂસું આવું કાચું પોચું રહી જતું હોય ને તો આ હાર્વેસ્ટરમાં લે જ નહીં હોને, એ બધું કાચું અંદર ફૂંકી જ નાખે, બધું ભૂસા ભેગું જ જતું.
બરોબર, તો બહુ બહુ નુકસાન છે.
બહુ નુકસાન મોટું.
અમારે કૃષિટેક રીપરમાં ચાર ટાઈપ સાઇઝના રીપર આવે છે, જેમાં મિની ટ્રેક્ટર માટે ચાર ફૂટ, પાંચ ફૂટ અને મોટા ટ્રેક્ટરમાં છ અને સાત ફૂટમાં અવેલેબલ થઈ જશે. અને વધુ જાણકારી માટે અમારા નીચે આપેલો નંબર તમે તમે સંપર્ક કરી શકશો. જય હિન્દ, ધન્યવાદ.